જૂનાગઢમાં કમોસમી વરસાદનો કહેર, માંગરોળ માળિયા હાટીનામાં પાકને નુકસાન, ધારાસભ્યની મુખ્યમંત્રીને રજૂઆત. જૂનાગઢ જિલ્લાના માંગરોળ અને માળિયાહાટીના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાથી ખેડૂતોના તૈયાર પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, જે ચોવીસ ઓક્ટોબરથી શરૂ થયેલા ધોધમાર વરસાદને પરિણામે થયું. આ વિસ્તારોમાં બપોર પછી વેગળી હવામાનની અસરથી હવા હળવાથી મધ્યમ વરસાદ થયો, જેને કારણે મગફળીના પાથરા ખેતરોમાં પાણી ભરાઈ ગયા અને પાક ધોવાઈ ગયા. હવામાન વિભાગે જિલ્લામાં પીળો સુરક્ષા અલર્ટ જારી કર્યો હતો, જેને કારણે ખેડૂતોમાં આર્થિક નુકસાનની ચિંતા વ્યાપી છે. આ વરસાદ વેસ્ટર્ન વિક્ષોભ અને અરબી સમુદ્રના નીચા દબાણને કારણે આવ્યો, જે સૌરાષ્ટ્ર વિસ્તારને અસર કરે છે, મગફળી જેવા મુખ્ય પાકને જોખમમાં મૂકે છે. માંગરોળ અને માળિયાહાટીના ગ્રામીણ વિસ્તારો જેમ કે આંબેચા, ગળોદર અને વડાળામાં સિત્તેરથી એંસી ટકા જેટલો પાક બરબાદ થયો, જે ખેડૂતોની આવકને અસર કરશે. માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ આ નુકસાનની તપાસ કરી અને મુખ્યમંત્રીને પત્ર લખી અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક સહાય પેકેજ જાહેર કરવાની રજૂઆત કરી. આ મુદ્દો જિલ્લાના કૃષિ વિભાગ અને વહીવટી અધિકારીઓને સક્રિય કરે છે, કારણ કે તેમની આર્થિક સ્થિરતા પર સીધી અસર પડે છે. ખેડૂતોએ સરકારી સહાયની માંગ કરી છે અને વન તથા પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા તથા સામાજિક ન્યાય મંત્રી પ્રદ્યુમ્ન વાજા તેવા મંત્રીઓએ જિલ્લાની મુલાકાત લઈ નુકસાનનું મૂલ્યાંકન કર્યું, જેમણે પૂરતા સહાયની ખાતરી આપી. આગામી તબક્કામાં કૃષિ વિભાગ દ્વારા નુકસાનનું સર્વેક્ષણ કરવામાં આવશે અને રાજ્ય આપત્તિ પ્રતિસાદ ભંડોળ અંતર્ગત ત્રણસો પચાસ કરોડના રાહત પેકેજ જેવા પગલાંથી ખેડૂતોને રાહત મળશે. આ પરિસ્થિતિ ગુજરાતના કૃષિ ક્ષેત્રને કુદરતી આપત્તિઓથી મળતી અસરોનું પ્રતીક છે, જે મજબૂત વીમા અને તૈયારીની જરૂરિયાત દર્શાવે છે.
માંગરોળમાં વરસાદ થતાં ખેડૂતોના પાકને, મગફળી અને સોયાબીનને ખૂબ જ નુકસાન થયું છે. એને હિસાબે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે એક પત્ર લખ્યો છે અને અમે આવતીકાલે રૂબરૂ પણ મળવાના છે અને આ વિસ્તારના ખેડૂતોને સર્વે કરી અને સહાય મળે એવી મેં માગણી કરી છે.
મગફળી બગડી ગઈ સર, અને આમાં કોઈ જાતનું ઉત્પાદન થયું નથી અને માથે વરસાદનું દબાણ. હવે આમાં કરવું શું?
વરસાદને કારણે અત્યારે મા મોસમને બધું ઢાંક્યું તો છે, હવે હાથમાં આવે તો સારી વાત છે, નહીંતર અમારો પાક નિષ્ફળ થશે વરસાદને કારણે, કમોસમી વરસાદને કારણે.